આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામોત્સવ ઉજવવા જઈ રહ્યો છે અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે રાજપીપળા શહેરના 5000 ઘરોમાં દીવાઓ પ્રગટે તે માટે એક દંપતિએ વિનામુલ્યે દીવાઓનું વિતરણ શરૂ કર્યું છે. તાલુકામાં ગિફ્ટ શોપ ચલાવતા રામ ભક્ત તેજસ ગાંધી અને દત્તા ગાંધીએ સંકલ્પ લીધો છે કે આગામી 20 તારીખ સુધીમાં 10,000થી વધુ લોકોને બે દીવડા ભેટ સ્વરૂપે આપશે, જેઓ અત્યાર સુધીમાં 5000થી વધુ દીવાનું વિતરણ કરી ચૂક્યા છે. તેમની દુકાને આવનાર તમામ ગ્રાહકોને બે દીવા જ્યોતિ સાથે મફત આપી રહ્યા છે. લોકોને ખબર પડતા સામે ચાલીને દુકાનમાંથી કોઈ વસ્તુ ના પણ લે તો પણ જય શ્રી રામ કહી દીવો આપો કહી માંગી લઈ જાય છે. તો ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા રોશનીથી ઝગમગી થઈ જશે, ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં પણ ઘરે ઘરે દીવડા સળગાવવાથી શહેરમાં દિવાળી જેવો માહોલ થશે. સાથે સાથે આજે જ ઘરોમાં દીવડા પ્રગટાવતાના દરેકના મુખે જય શ્રી રામ બોલતા એક ભક્તિમય વાતાવરણ સર્જાશે.
આટલા બધા વર્ષોના રાહ જોડાઈ અને અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા રામજી મંદિરની થાય છે, રામની પ્રાણ પ્રતિષ્ઠા, તેના અનુસંધાનમાં આપણે ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે અમે લગભગ 5000 દીવડાનું ફ્રીમાં વિતરણ કર્યું છે, જેથી આપણા રાજપીપળામાં પણ એક દિવાળી જેવું મહોત્સવ ઉજવાય અને લોકો રામમય થઈ જાય અને જે આપણા આખા દુનિયા ખાતે જે રામ માટેનું જે એ થયું ચાલે છે તેમાં આપણે એક થોડો સહભાગી થઈએ એ રીતે અમે આ દીવાનું વિતરણ કર્યું છે. અરે ત્યાંથી અહીંયા અમે દુકાને બહાર જ ગોઠવેલા દીવા છે. દરેક જે અહીંથી આવતા જતા લોકો લઈ જાય છે અને હજુ અમે બીજા 5000 દીવા મંગાવ્યા છે અને દિવેટ સાથે જ આપીએ છીએ, જેથી ઘરે જઈને એમને ખાલી પ્રગટાવી દેવાનો હોય દીવા, એમને કોઈ જાતનો બીજો એ કરવાની જરૂર નથી. 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે દિવસ સુધી અમે દીવાનું વિતરણ કરીશું, જેથી કોઈ પણ ઘર દીવા વગર બાકી ના રહે અને એક મોટો ઉત્સવ ને મહોત્સવ બનાવી શકીએ. ઓકે, નામ તેજસ ગાંધી, રાજપીપળા.
આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા મુકામે રામ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લો પણ તેમાં સહભાગી બની રહ્યો છે અને એના ઉપક્રમે રાજપીપળા લીમડા ચોકના નિવાસી એવા તેજસભાઈ ગાંધી દ્વારા પણ 5000 દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. જેની પાછળનો એમનો ઉદ્દેશ્ય એવો છે કે સમગ્ર ભારત વિશ્વ જ્યારે આ પ્રતિષ્ઠાની અંદર સહભાગી થયો છે ત્યારે નર્મદા જિલ્લો પણ તેમાંથી બાકાત ન રહે અને તમામના ઘરે એક નહીં, બે નહીં, બે બે ચચ્ચા દીવડા સળગે અને સમગ્ર નર્મદા જિલ્લામાં પણ દિવાળી જેવો માહોલ સર્જાય એ એમનો એક ઉદ્દેશ્ય છે. અને એ ઉદ્દેશ્યમાં તેઓ પાર પડે એ માટે 5000 ઉપરાંત પણ ફરી પાછી કદાચ જરૂર પડશે તો એ દીવડાઓનું વિતરણ ઘરે ઘરે જઈને કરશે. જે કામગીરી એમણે કરી છે નર્મદા જિલ્લાની અંદર, એ કામગીરી ખરેખર તેજસભાઈ ગાંધીની સરાહનીય રહેશે અને ભવિષ્યમાં પણ આવું રામનું જે કંઈ કાર્ય થશે એમાં તેઓ પોતાની રીતે સહભાગી થતા રહેશે. પ્રકાશ માછી, રાજપીપળા.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.